નૈમિષારણ તીર્થ, જેને નાભી ગયા પણ કહેવામાં આવે છે, પિતૃપક્ષમાં શ્રાદ્ધ અને પિંડદાન માટે આ એક પ્રમુખ કેન્દ્ર બની ગયું છે. સ્કંદપુરાણ અનુસાર ઉત્તરાખંડના બદ્રીનાથ અને બિહારના ગયાના બાદ પિતૃઓની મુક્તિ માટેનું આ ત્રીજું અને સૌથી મહત્વપૂર્ણ તીર્થ છે. મોક્ષ અને શાંતિની શોધમાં આવેલા શ્રદ્ધાળુઓના માટે નૈમિષારણ્ય તીર્થ એક પિતૃપક્ષમાં આસ્થાનું કેન્દ્ર બનેલું છે. નાભી ગયાના નામથી એ પ્રસિદ્ધ આ પ્રાચીન તીર્થ સ્થળ પર દૂર દૂરથી શ્રદ્ધાળુઓ પોતાના પિતૃઓની આત્માની શાંતિ માટે અહીં શ્રાદ્ધ કર્મ અને પિંડદાન કરવા આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સતયુગમાં આ જ એ જ સ્થાન છે જ્યાં કંઈ હજારો ઋષિઓએ તપસ્યા કરી હતી. સ્કંદ પુરાણમાં પણ બતાવવામાં આવેલું છે કે પિતૃ કાર્ય માટે ત્રણ જ પ્રમુખ તીર્થ છે, બદ્રીનાથ, ગયા અને નૈમિષારણ્ય. અહીં કરવામાં આવતું શ્રાદ્ધ કર્મ પિતૃઓની આત્માને શાંત કરે છે, તેમની ક્ષુધાને શાંત કરે છે અને તેમને વૈકુંઠ ધામના માર્ગને રસ્તો બતાવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ પિતૃપક્ષ દરમિયાન તમને આ માહિતી કોઈ કામ લાગે કે નવી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરી લાઇક અને શેર પણ કરશો, જેથી કોઈ ન જાણતું હોય તો તેમને આવા નવા સ્થાનની માહિતી પ્રાપ્ત થાય. કાશીકુંડ પર વિશેષ તર્પણનું મહત્વ છે. પિતૃપક્ષના દરમિયાન કંઈ કેટલાય રાજ્યોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં આવે છે. તેઓ પૌરાણિક ચક્રતીર્થની પાસે સ્થિત કાશીકુંડના તટ ઉપર તર્પણ અને પિંડદાન કરે છે. માન્યતા છે કે ગયાસુર નામના દૈત્યની કથા પણ આ જ સ્થાનના મહત્વને દર્શાવે છે. ધર્મગ્રંથોમાં વર્ણિત છે કે કથા અનુસાર તીર્થનગરી નૈમિષારણ્યમાં પિતૃઓના કાર્ય કરવાવાળા દેવતા અને ઋષિગણના આશીર્વાદ પ્રદાન થાય છે અને આપણને તેની લાભ મળે છે. અને બતાવવામાં આવેલું છે કે સતયુગમાં ગયાસુર નામનો એક રાક્ષસ હતો, જે પોતાની આસુરી શક્તિથી દેવતાઓને અને ઋષિઓને ખૂબ જ પરેશાન કરતો હતો. તેમના હવન કુંડમાં ભંગ કરવા માટે તેમને હેરાન પરેશાન કરી દેતો હતો.
અને આ સમસ્યા દૂર કરવા માટે ભગવાન વિષ્ણુએ તેમની સાથે વર્ષો સુધી યુદ્ધ કર્યું, જેથી ભગવાન નારાયણ તેની ઉપર પ્રસન્ન થયા અને એને એક વરદાન માગવા માટે કહ્યું. ત્યારે ગયાસુરે વરદાન માગ્યું કે આવવાવાળા સમયમાં પિતૃઓની મુક્તિ માટે મારા નામનું વિશેષ મહત્વ હોય. ત્યારે ભગવાને પોતાનું સુદર્શન ચક્રથી તેનો વધ કરી નાખ્યો અને તેના શરીરના ત્રણ ભાગ કર્યા. તેમનું માથું બદ્રીનાથમાં પડ્યું અને નાભી નૈમિષારણ્યમાં અને તેમની પાદુકા ગયામાં જઈને પડ્યા, જેનાથી આ તીર્થસ્થાનો પિતૃઓના કાર્યો માટે ખૂબ જ પ્રખ્યાત છે, જાણીતા છે. કુશ, જવ, તલ યજ્ઞોપવિત સામગ્રીની સાથે પિંડદાન કરવું જોઈએ. પિંડદાન કરતી સમયે ક્રોધ અને અસત્ય ક્યારેય ન બોલવું જોઈએ અને બ્રાહ્મણ અથવા આચાર્યને દાન દક્ષિણા આપીને સંતુષ્ટ કરવા જોઈએ. નૈમિષારણ્યમાં ગયાસુરની નાભી પડવાને કારણે તેને નાભી ગયા તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ સ્થાન પર શ્રાદ્ધ કરીને પિતૃઓની આત્માને શાંતિ મળે છે. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા નવા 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 વિષય સાથે.